અમલીકરણ થઈ રહ્યું છે નવા કાયદાઓની લોક જાગૃતિ માટેનું કાર્ય રાજ્ય સરકાર તરફથી કરવું એવું પણ સૂચન હતું જે સૂચનનો સૌથી સારામાં સારો અમલવારી ખેડા જિલ્લાની પોલીસે કરી છે અને માન્ય એસપી સાહેબે આજે જે આ લોક જાગૃતિના કાર્યક્રમ કર્યો છે એ બદલ એમના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી તરફથી હું અભિનંદન આપું છું અને એમના પ્રશંસનીય કાર્યને હું બિરદાવું છું મુખ્ય વાત એ છે કે બ્રિટિશ વખતથી જૂના કાયદાઓ હતા જે કાયદાઓ ખૂબ જૂના હતા અને ભારતના નાગરિકોના મૂળભૂત હકો વિરુદ્ધના હતા નવા કાયદાઓ દ્વારા ભારતના નાગરિકોને ન્યાય મળે કારણ કે અગાઉનો જે કાયદો હતો

એ કરવામાં આવે છે તે માટે હું ખાસ નડિયા સાહેબ ને આ પ્રકારના કાર્યક્રમો દરેક જિલ્લામાં થાય રાજ્યમાં થાય અને દેશમાં પણ થાય એવા કાર્યક્રમો કરવા માટે રાજ્ય સરકારની પણ ઈચ્છા છે કેન્દ્ર સરકારની પણ ઈચ્છા છે એ ઈચ્છા ફળફૂટ કરવા માટેનો આજે પ્રયત્ન છે આજે નડિયાદ શહેરના પ્રબુદ્ધ નાગરિકોને આની જાણકારી આપવામાં આવી છે એ માધ્યમથી અમે લોકો સુધી છેવાડાના વ્યક્તિ સુધી આ કાયદાનો લાભ મળે માટેનો અમારો પ્રયત્ન છે ભારતના જે ત્રણ ક્રિમિનલ લો છે એમાં નવા ક્રિમિનલ લો આજે પહેલી જુલાઈ બે હજાર ચોવીસ થી સમગ્ર દેશમાં અમલીકરણ થયું છે ત્યારે ખેડા જિલ્લાની અંદર દરેક પોલીસ સ્ટેશનમાં લોકો જાગૃત થાય અને એમને મહત્તમ લાભ આના દ્વારા કેવી રીતના મળે છે એમને જીવન કેવી રીતના સરળ બને છે અને એમને ન્યાય જેટલો ઝડપી મળે એ તમામ બાબતોની અંદર જાગૃત કરવા માટે તમામ પોલીસ સ્ટેશનની અંદર કાર્યક્રમો કરવામાં આવેલા અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નડિયાદ ખાતે કરવામાં આવેલો જેની અંદર રાજ્યના ડેપ્યુટી ડિરેક્ટર રાકેશ રાવ સાહેબ ખેડા જિલ્લાના મુખ્ય સરકારી ધવલ ભારત સાહેબ અન્ય સરકારી વકીલ મિત્રો બ્રહ્મભજી અને ખેડા જિલ્લા નડિયાદના બસો થી ત્રણસો પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહેલા આની અંદર નવા કાયદાની અંદર શું શું પ્રાવધાન થયેલા છે એની દરેક ઘણી ઘણી બાબતો લોકોને સમજ કરવામાં આવેલી છે ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના નવા કાયદાઓની અંદર થશે પોલીસ અને કોર્ટની પ્રોસિજરની અંદર શું ફરક થયેલા છે કે જેથી કરીને લોકોને વધારે મદદરૂપ થઈ શકે આ તમામ બાબતોનું લોકોને સમજ કરવામાં આવેલી છે અને સાંપ્રુક સમયની અંદર ખૂબ ખાસ ચેન્જિસ થયેલા છે દાખલા તરીકે મહિલા અને બાળકોને લગતા ઓર્ગેનાઇઝ ક્રાઇમને લગતા આ તમામ સમજ જાગૃત નાગરિકોને કરવામાં આવેલી છે અને એમને ખાસ એ પણ સમજ કરવામાં આવેલી છે કે આ અવેરનેસ પ્રોગ્રામ જે છે એ મર્યાદિત ન રહેતા એમની સોસાયટીમાં એમના સજાવાળા એમના મિત્રો જેને જેને એ લોકો મળે ત્યાં આ નવા કાયદા બાબતની વાત કરે તો જેથી કરી એને વધુ વધુ જાગૃત નાગરિકો થાય અને વધુમાં વધુ લોકોને લાભ મળે આભાર થેન્ક યુ